અંકલેશ્વર GIDC ઓફિસ નજીકથી બે બાઇક પર આવેલ ત્રણ ગઠિયાઓએ એક એકાઉન્ટન્ટની કારને અકસ્માતના બહાને થોભાવી કાર ચાલકની નજર ચૂકવી 10 લાખ રોકડા ભરેલ બેગની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા.
Ankleshwar ના જીઆઈડીસી વિસ્તારમાં દિનદહાડે લૂંટનો બનાવ બન્યો હતો. બે બાઇક ઉપર આવેલા ત્રણ લૂંટારુઓએ કારને આંતરિક તકરાર કરી કારમાંથી રૂપિયા 10 લાખ જેટલી રોકડ ભરેલ થેલીનું ઉઠાંતરી કરી પલાયન થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. Ankleshwar ના કોસંબડી ગામે રહેતા અને એકાઉન્ટન્ટ તરીકે ખાનગી પેઢીમાં ફરજ બજાવતા ફરિયાદી ધવલ વિરેન્દ્ર ભાટુએ પોલીસને જણાવ્યા મુજબ, 8 ડિસેમ્બરના સમય સાંજે 5એક વાગ્યા વચ્ચે નોટિફાઈડ ઓફિસના ગેટ નજીક વાલિયા ચોકડીથી કોસંબડી જવાના રસ્તા પર બે બાઇકમાં આવેલ ત્રણ અજાણ્યા ઇસમોએ ચાલતી કાર રોકાવી છટકાપૂર્વક રૂપિયા 10 લાખ રોકડ ભરેલી થેલી લઈ ફરાર થયા હતા. ફરિયાદી ધવલ કોસંબડી સ્થિત પોતાની શક્તિ એન્ટરપ્રાઇઝ પેઢી માટે આરકે આંગણિયા પાસેથી રૂપિયા 10 લાખ રોકડ લઈ અલ્ટો કાર નંબર GJ 16 BK 5012માં office તરફ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન હેલ્મેટ પહેરેલા એક ઇસમે કારની ડ્રાઈવર સાઈડ નજીક આવી કાચ ખખડાવી કાચ ઉતારવા કહ્યું અને તમારી ગાડી પગમાં લાગી તેવી વાત કહી ફરિયાદીને ગૂંચવ્યા. આ દરમિયાન અન્ય બે સાગરીતો કારમાં મૂકેલી થેલી ઉઠાવી લઈ ફરાર થયા. પોલીસે અજાણ્યા ત્રણ ઇસમો સામે ગુનો નોંધી બાઇક ધારકોની શોધખોળ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ તથા અન્ય ટેકનિકલ તપાસના આધારે આરોપીઓને ઝડપી પાડવા પ્રયત્નો હાથ ધર્યા હતા.